જય શ્રી રામ જય હનુમાનજી મહારાજ આ વિડીયોમાં આપણે હનુમાન જયંતિનો મહિમા તેની પૂજા વિધિ અને હનુમાન જયંતિની કથા સાંભળીશું પવન તનય સંકટ હરણ મંગલમૂરુપ રામ લખન સીતા સહિત હૃદયે બસ હુ સુરભૂપ પૂર્ણિમાની તિથિયે હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે અંજની પુત્ર વીર હનુમાનજી સંકટ હરનારા અને મંગલ કલ્યાણ કરનારા ચિરંજીવી હાજરા હજુર કળિયુગના આરાધ્ય દેવ છે ભગવાન શ્રીરામના અનન્ય ભક્ત પરંપરાક્રમી જિતેન્દ્રિય અને જ્ઞાનીઓમાં અગ્રણી એવા વીર હનુમાનજી ધર્મ અને સેવા ધર્મના પ્રેરણા સ્ત્રોત સમા છે ચૈત્રી પૂર્ણિમાએ હનુમાનજીની જયંતિ ઉજવવામાં આવે છે ઘણા લોકો તેને હનુમાન જન્મોત્સવ પણ કહેતા હોય છે આ પૂર્ણિમા અતિ મહત્ત્વની છે કેમ કે ચૈત્રી પૂર્ણિમા એ હનુમાનજીના જન્મદિવસની સાથે હિન્દુ નવ વર્ષની પ્રથમ પૂર્ણિમા હોવાથી તેનું વિશેષ મહત્ત્વ છે આ દિવસે નદીઓ તળાવોમાં સ્નાનનો પણ અનેરો મહિમા છે આજની ચૈત્રી પૂર્ણિમાએ ભગવાન શ્રી કૃષ્ણએ વ્રજમાં રાસ રચ્યો હતો જેને મહારાસના નામથી ઓળખવામાં આવે છે તેમજ ચૈત્રી પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણ દેવ પોતાના ઘરમાં વાસ કરે એવી ભાવના સાથે વ્રત કરવામાં આવે છે તેમજ સત્યનારાયણની કથા પણ રાખવામાં આવે છે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે છે આજના દિવસે હનુમાનજીને ચોલા ચડાવવામાં આવે છે આજના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે વિશેષ પૂજા મંત્ર જાપ કરાય છે હનુમાન ચાલીસાના પાઠ બજરંગબાણ તેમજ સુંદરકાંડ પાઠ કરી હનુમાનજીને પ્રસન્ન કરી અને આશીર્વાદ મેળવી શકાય છે કહેવાય છે કે ઇન્દ્રદેવના વ્રજ્રના પ્રહારના લીધે હનુમાનજીની ડૂઢી કે જેને હનુ કહે છે તે તૂટી ગઈ હોવાથી તેમનું નામ હનુમાન રાખવામાં આવ્યું હતું આમ તો હનુમાનજીના હજારો નામ છે તેની સાથે જ દેવતાઓ દ્વારા મળેલા વિવિધ વરદાન અને ભગવાન શ્રીરામના આશીર્વાદથી તેઓ આજે અજય અને અમર છે કળિયુગના હાજરા હજુર દેવ છે આજના દિવસે હનુમાનજીને આપણી મનોકામના જરૂરથી કહેવી તેમજ તેમની પૂજા કરવી અને પૂજામાં કોઈ બદલ ક્ષમા યાચના કરવી આજના દિવસે હનુમાનજીના મંદિરોમાં વિશેષ પૂજા કરવામાં આવે છે હનુમાન જયંતિએ તેમની પૂજા કરવાનું તેમને સંબંધિત પાઠ કરવાનું અને મંત્ર જાપ કરવાનું વિધાન છે હનુમાન જયંતિના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને સ્વચ્છ કપડાં પહેરી આપણા ઘરમાં હનુમાનજીનું જે પણ સ્વરૂપ હોય મૂર્તિ કે ફોટો તેમને પંચામૃતથી સ્નાન કરાવી આંકડાના ફૂલની કે લાલ ફૂલની માળા પહેરાવી લાલ ફૂલથી પૂજન કરવું તેમની આગળ ચાર દિવેઠનો દીવો પ્રગટાવી અને સિંદુર ચડાવવું હનુમાનજી આગળ દીવો એ સરસિયાના કે ચમેલના તેલનો કરવો આ સમયે જ્યારે હનુમાનજીની પૂજા કરો છો ત્યારે ભગવાન શ્રીરામ માતા જાનકી અને લક્ષ્મણજીની પણ પૂજા કરવી તેમનું સ્મરણ કરવું ત્યાર પછી હનુમાનજીને પ્રસાદમાં મણીંદો બુંદીના લાડુ કે રોટનો ભોગ ધરાવવો ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ કરવા એક ત્રણ પાંચ સાત અગિયાર કે જેટલા થઈ શકે તેટલા કરવા સુંદરકાંડનો પાઠ કરવો આજના દિવસે હનુમાનજીના મંદિરોમાં વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે તથા બટૂક ભોજન પણ કરાવવામાં આવે છે અને કહેવાય છે કે આ બટૂકમાં હનુમાનજીનું એક બાળ સ્વરૂપ અવશ્ય હોય છે આથી બટૂક ભોજનનો ઘણું મહિમા છે આ દિવસે સ્નાન દાપ અને જપનું ઘણું જ મહિમા છે આમ આજના દિવસે સંકટ હરનારા મંગલ કલ્યાણ કરનારા ચિરંજીવી હાજરા હાજર કળિયુગના આરાધ્ય દેવ શ્રી હનુમાનજીની ભક્તિ ઉપાસના કરવાનો ઉત્તમ દિવસ છે હવે આપણે હનુમાન જન્મની કથા સાંભળીશું શ્રી હનુમાનજીની જન્મકથા શિવપુરાણ રામાયણ ઉપરાંત બીજા પુરાણોમાં અલગ અલગ રીતે લખાયેલી છે મહર્ષિ વાલ્મિકીના રામાયણના કથા અનુસાર સ્વર્ગની સર્વે અપ્સરાઓમાં શ્રેષ્ઠ એવી પૂંજકસ્થિ નામની અપ્સરા કોઈ ઋષિના શ્રાપથી મહાત્મા કુંજર કપીને ત્યાં વાનર તરીકે જન્મી હતી અપ્સરા વાનરીપણાને પામી હોવા છતાં તે પોતાની ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરવામાં શક્તિમાન હતી તેનું નામ અંજના હતું અને તેના લગ્ન વાનર શ્રેષ્ઠ કેસરી સાથે થયા હતા ઘણા સમય સુધી તેમણે રાજસુખ ભોગવ્યા બાદ તેમને પુત્રની કામના થઈ પણ ભગવાને તેમની ઈચ્છા પૂરી ન કરી આ કામનાની પૂર્તિ માટે તેમણે ભગવાન શંકરની આરાધના કરી તેની આરાધનાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને આશીર્વાદ આપતા કહ્યું અગિયાર રુદ્રોમાંથી એક અંશ તેમને પુત્ર રૂપે પ્રાપ્ત થશે ભગવાન શિવે તેમનો જાપ કરવા તેને મંત્ર આપી અને કહ્યું કે તેમને પવન દેવતાના પ્રસાદથી એક સર્વગુણ સંપન્ન પુત્રની પ્રાપ્તિ થશે આ રીતે સુદ પૂનમ અને મંગળવારના પવિત્ર દિવસે પરમરામ ભક્ત હનુમાનજીનો જન્મ થયો અંજના દેવીની કુકે ઉત્પન્ન થયેલા રક્તવર્ણના ચમત્કારી ગર્ભને જન્મના બે પ્રહર પછી સૂર્યોદય સમયે ભૂખ લાગી આકાશમાં ઉદય થયેલા સૂર્યને લાલ ફળ સમજીને તેની તરફ અંજની પુત્રએ છલાંગ લગાવી તે દિવસે અમાસ હોવાથી સૂર્યનો ગ્રાસ કરવા રાહુ પણ આવ્યો હતો સૂર્યએ તેમને બીજો રાહુ સમજીને વાગવા લાગ્યા તે સમયે ઇન્દ્રદેવે અંજની પુત્ર ઉપર વજ્રનો પ્રહાર કર્યો જેનાથી તેમના નાભી ક્ષેત્રને હાનિ પહોંચી અને વજ્ર પ્રહારથી મારુતિની હની વાકી થઈ ગઈ ત્યારથી તેઓ હનુમાન કહેવાયા પોતાના પુત્ર ઉપર ઇન્દ્રએ કરેલા વજ્ર પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા તેમણે આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર મચી ગયો ત્યારે દેવતાઓએ સ્તુતિગાન કરીને વાયુદેવને પ્રસન્ન કર્યા અને પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું ત્યારે બ્રહ્માજીએ ચિરંજીવ રહેવાનું ઇન્દ્રએ વજ્રની હાનિ ન પહોંચાડવાનું સૂર્યએ સત્તાશ્રુ તે જ અને શાસ્ત્ર પંડિત બનવાનું વરુણે બંધન અને જળથી ભયમુક્ત રહેવાનું યમરાજાએ યમદંડથી રક્ષવાનું કુબેરે ગદાથી હથ ન થવાનું શંકરે વિજય બનવાનું અને વિશ્વકર્માએ માયાસુરે બનાવેલા અસ્ત્ર શસ્ત્રથી અભય રહેવાના વરદાન આપ્યા આ પ્રકારે વરદાન પ્રાપ્ત થવાથી હનુમાનજી અતુલિત બળવાન બન્યા જગતના સાત ચિરંજીવો પૈકી તેઓ શ્રેષ્ઠ સ્થાન પામ્યા હનુમાનજી માત્ર માતા સીતાનું રક્ષણ જ નહીં પરંતુ ભગવાન શ્રીરામ સુગ્રીવ વિભીષણનું અનેક વખત સંકટ દૂર કર્યું છે આથી વીર હનુમાન સંકટ મોચન કહેવાયા પરમ રામ ભક્ત આજીવન બ્રહ્મચારી રહ્યા છે એકવાર સીતા માતા માથામાં સિંદૂર ભરી રહ્યા હતા ત્યારે હનુમાનજીએ તેના વિશે પૂછ્યું ત્યારે માતાએ કહ્યું કે આ સિંદૂર લગાવવાથી મારા સ્વામીનું આયુષ્ય વધે છે અને ત્યારે હનુમાનજીએ તરત જ આખા શરીર ઉપર સિંદૂર લગાડી અને કીધું કે હે માતા હવે મારા રામજીનું પણ આયુષ્ય વધશે ને ત્યારથી જ હનુમાનજીને સિંદૂર અને વરક ચડે છે જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થયા હતા ત્યારે પવન વેગે જઈ અને જડીબુટ્ટીનો આખો પર્વત ઉપાડી લાવ્યા હતા રામજીના રાજ્યાભિષેક પછી સીતા માતાએ હનુમાનજીને મણિઓની માળા ભેટ આપી ત્યારે હનુમાનજી મોતીને દાંથી તોડીને જોવા લાગ્યા ત્યારે સીતા માતાએ આનું કારણ પૂછ્યું ત્યારે હનુમાનજી બોલ્યા મૈયા આમાં મારા રામ ક્યાં છે હું તેમને શોધું છું જેમાં રામ નથી તેનું મારે કામ નથી અને ત્યારે હનુમાનજીએ પોતાની છાતી ચીરી અને સીતારામના દર્શન કરાવ્યા શ્રીરામ સુરાજ્ય કરી નીચધામમાં જતા હતા ત્યારે હનુમાનજીએ પ્રાર્થના કરી કે હે પ્રભુ આપના વગર હું પૃથ્વી ઉપર નહીં રહી શકું કૃપા કરી અને મને આપની સાથે લઈ જાઓ ત્યારે શ્રીરામે આશ્વાસન આપતા કહ્યું કે હે પ્રિય ભક્ત હનુમાન હું તમને એક વધાન આપું છું કે મારી કીર્તિ સાથે તમારી પણ કીર્તિ જગતમાં અમર થશે સ્વામીની આજ્ઞાને શિરોમાન્ય રાખી હનુમાનજીએ હિમાલય પર્વતના ગંધમાદન શિખર ઉપર વાસ કર્યો ચિરંજીવનું વરદાન પામેલા રામ ભક્ત હનુમાન આજે પણ પૃથ્વી ઉપર સદહે વસે છે અને રામ ભક્તોનું રક્ષણ અને કલ્યાણ કરે છે મારુતિ નંદનના પ્રાગટ્ય દિને તેમની કૃપા પ્રાપ્ત કરવા પૂજન અર્ચન સુંદરકાંડ હનુમાન ચાલીસા બાણ હનુમાન કવચ અને રામ ભજન કરીને સંકટ મુક્ત થઈએ બોલો રામ ભક્ત હનુમાનજી મહારાજની જય શ્રીરામની જય જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સિયાવર રામચંદ્ર કી જય पवन पुत्र હનુમાન કી જય